નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે મહાલક્ષ્મી અષ્ટકમ રજૂ કરીએ છીએ, જે પહેલાં પંક્તિ સ્વરૂપે અને ત્યારબાદ તેના ગુજરાતી ભાષાંતર રૂપે રજૂ કરીશું. ઇન્દ્ર ઉવાચ નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. ઇન્દ્ર કહે છે, સુંદર આસનવાળા, દેવોથી પૂજાયેલા હે મહામાયા, તમને મારા નમસ્કાર હો. શંખ, ચક્ર અને ગદાને હાથમાં ધારણ કરનારા હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. નમસ્તે ગરુડારૂઢે કોલાસુર ભયંકરી સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. ગરુડ પર બેસનારા, કોલ નામના દૈત્યને ભય ઉપજાવનારા, તમને મારા નમસ્કાર હો. પાપનો નાશ કરનારા હે દેવી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. સર્વજ્ઞે સર્વવરદે સર્વદુષ્ટ ભયંકરી સર્વ દુઃખ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. સર્વજ્ઞ, બધાને વર આપનારા, દુષ્ટોને ભય ઉપજાવનારા, બધા દુઃખોને દૂર કરનારા દેવી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની મંત્રમૂર્તે સદા દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. સિદ્ધિ બુદ્ધિને આપનારા, ભુક્તિ મુક્તિને આપનારા, મંત્રરૂપી મૂર્તિમાં રહેલા દેવી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. આદ્યંતરહિતે દેવી આદ્ય શક્તિ મહેશ્વરી યોગ જે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમોસ્તુતે. આદિ અંતરહિત દેવી આદ્યશક્તિ મહેશ્વરી, યોગથી ઉત્પન્ન થયેલા, યોગરૂપે રહેલા મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. સ્થૂલે સૂક્ષ્મે મહારૌદ્રે મહાશક્તિ મનોહરે મહાપાપ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. સ્થૂલ, સૂક્ષ્મ, ભયંકર રૂપવાળા, મહાશક્તિ, મોટા ઉદરવાળા, પાપને હરનારા મહાલક્ષ્મી, તમને નમસ્કાર હો. પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશી જગન્માત મહાલક્ષ્મી નમોસ્તુતે. પદ્માસન પર બેઠેલા દેવી, પરબ્રહ્મ સ્વરૂપિણી, પરમેશ્વરી, જગન્માતા મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો.
શ્વેતાંબર ધરે દેવી નાનાલંકાર ભૂષિતે જગસ્થિતે જગન્માત મહાલક્ષ્મી નમોસ્તુતે. શ્વેત વસ્ત્રને ધારણ કરનારા, નાના વિવિધ પ્રકારના ભૂષણો ધારણ કરનારા, જગતમાં વ્યાપેલા મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. મહાલક્ષ્મી અષ્ટકં સ્તોત્રમ યઃ પઠેદ ભક્તિમાન નરઃ સર્વસિદ્ધિમવાપ્નોતિ રાજ્ય પ્રાપ્નોતિ સર્વદા. ભક્તિપૂર્વક જે કોઈ માણસ આ મહાલક્ષ્મી અષ્ટકનો પાઠ કરે છે તે સર્વદા સિદ્ધિ અને રાજ મેળવે છે. એકકાલમ પઠે નિત્યમ મહાપાપ વિનાશન દ્વિકાલમ ય પઠે નિત્યમ ધન ધાન્ય સમન્વિતઃ. જો રોજ એકવાર આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો તેના બધા જ પાપ નાશ પામે છે. બે વખત રોજ પાઠ કરનારને ધન ધાન્ય પ્રાપ્ત થાય છે. ત્રિકાલ્યમ યઃ પઠે નિત્યમ મહાશત્રુ વિનાશનમ મહાલક્ષ્મી ભવન નિત્યમ પ્રસન્ના વરદા શુભ. જે કોઈ ત્રણ વખત રોજ પાઠ કરે છે તેના શત્રુઓ નાશ પામે છે અને વરદાન આપનારા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ઇતિન્દ્રક્તો મહાલક્ષ્મ્યષ્ટકમ સ્તોત્રમ સંપૂર્ણમ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.